ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલા સોનગઢના બહાદુર જવાનનું ગામ લોકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલા સતીશભાઈ દિલીપભાઈ પાટીલ સોનગઢ વતન આવી પહોંચતા તેમનું સોનગઢ રેલવે સ્ટેશન પર ડીજેના તાલે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગત કાર્યક્રમમાં સોનગઢ તાલુકાના જિલ્લાના રહેવાસીઓ, સગા સંબંધીઓ, મિત્રો અને બાકી સેનાના રિટાયર જવાનો જોડાયા હતા. તેમની સ્વાગત યાત્રા વાજતે ને ગાજતે શ્રી રોકડિયા હનુમાન મુકામે સમાપન થઈ હતી, જ્યાં ભોજન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો.
પોતાની નોકરી કરીને વતન પરત ફરી રહ્યા છે, ત્યારે આપણે સૌ આ રેલીમાં જોડાયા છે.
પેલું એટલે આપણે એ લોકોના બધાના જે ચરિત્ર છે એના ઉપર જઈને આપણો દેશનું ગૌરવ ગૌરવ કરવા માટે જી જાનથી લડીએ. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી. બધાને બધા સોનગઢવાસીઓને મારું જય હિન્દ, જય ભારત, છત્રપતિ શિવાજી મહારાજ કી જય. હું સેનામાં બે હજાર ત્રણ જુલાઈમાં ભરતી થયેલો, તો બાવીસ વર્ષની સર્વિસ પૂરી કરીને અત્યારે વતન વાપસી એટલે ઘરે વાપસી આવતો છું. તો મારો આ અનુભવ હતો કે એમાં બહુ એક સૈનિક તરીકે આપણા દેશ સેવા માટે આપણું જે જીવન છે આપણે આપીએ છીએ, તો આ દેશભક્તિ કરવાનો મને આ ગૌરવ પ્રાપ્ત થયો સેનામાં રહી રહીને. તો હું પરમાત્માનો બહુ thank you કહું છું અને આવાવાળા યુવાઓને હું એક સલાહ આપું છું કે દેશ સુરક્ષિત તો હમ સુરક્ષિત. તો એટલે દેશ ફર્સ્ટ છે, નેશન ફર્સ્ટ છે, પછી ફેમિલી, પછી બધા આપણા દોસ્તાર, બધા જે યાર મિત્રો છે, વર્ગ મિત્રો છે, ફર્સ્ટ. એટલે આપણું આગળ રાખવાનું કે ભાઈ મારો દેશ, મારા કઈ ભૂલથી કે કઈ ચૂકથી મારું દેશનું નામ નીચું નહીં થવું જોઈએ. આપણું દેશનું નામ હંમેશા ઉપર આવવું જોઈએ, એવું બધાએ કાર્ય કરવું જોઈએ, બધાએ મળીને રહેવું જોઈએ. હમ સબ એક છે ભાવનાની રાખીને આપણે બધા દેશમાં રહીએ તો આપણું દેશનું ગૌરવ એ કાયમ રહેશે અને વર્લ્ડમાં આપણું દેશનું નામ હજુ આગળ વધશે. અને ભારતને સોનાની ચીડિયા કહેતા છે, તો આ કંઈ એવું કંઈ બનાવેલું નહીં. આ માટે બહુ બધું આપણા જે પૂર્વજ છે, જે સેનાની છે, છત્રપતિ શિવાજી મહારાજ જેવા મહાન વ્યક્તિ છે, બાકી બધા વ્યક્તિઓ છે.
બાબા સાહેબ આંબેડકર છે, બિરસા મુંડા સાહેબ છે, એ લોકોએ બધા.